નાણામંત્રી નિર્મલા સીતારમણ એક ફેબ્રુઆરીએ આઠમું કેન્દ્રીય બજેટ રજૂ કરશે. નાણામંત્રી નિર્મલા સીતારમણ બે હજાર પચીસ છવ્વીસ નાણાકીય વર્ષ માટેનું કેન્દ્રીય બજેટ એક ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ રજૂ કરશે. આ તેમનું સંસદમાં આઠમું બજેટ પ્રસ્તુતિ હશે. બજેટ સત્ર એકત્રીસ જાન્યુઆરીએ શરૂ થશે અને ચાર એપ્રિલ બે હજાર પચીસના રોજ પૂર્ણ થશે, જેમાં ચૌદ ફેબ્રુઆરીથી દસ માર્ચ સુધીનું અંતરાલ સત્ર રહેશે. પરંપરા મુજબ નાણાં મંત્રાલય સાંજે પાંચ વાગે ઉત્તર બ્લોકમાં હલવા સમારોહનું આયોજન કરશે. આ સમારોહ બજેટ તૈયારી પ્રક્રિયાના અંતિમ તબક્કાને દર્શાવે છે. આ પ્રસંગે નાણામંત્રી નિર્મલા સીતારમણ અને અન્ય અધિકારીઓ મોટી કઢાઈમાં હલવો હલાવશે, જે પછી બજેટ બનાવવાની પ્રક્રિયામાં સામેલ સ્ટાફમાં વિતરણ કરવામાં આવશે. આ સમારોહ લોક ઇન સમયગાળાની શરૂઆતને પણ ચિહ્નિત કરે છે, જ્યાં અધિકારીઓને બજેટ વિગતોની ગોપનીયતા જાળવવા માટે મંત્રાલયના પરિસરમાં જ રાખવામાં આવે છે.